ગૌરી સ્વાહા. ઓમ ચંદ્રમસૈ સ્વાહા. ઓમ ભૌમાય સ્વાહા. ઓમ બુધાય સ્વાહા. ઓમ બૃહસ્પતે સ્વાહા. ઓમ બૃહસ્પતે સ્વાહા. ઓમ શનૈશ્ચરાય સ્વાહા. શુભજો આવહ સબુજ્ઞા ઉપમા અસુવિતાઃ સતત જોનિમ સતત વિવહ. ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજઃ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ સર્વમંગલમંગલ્યે.
નમસ્તે મિત્રો, જય માતાજી, જય ભવાની.
જય ભવાની.
તો મિત્રો, અહીંયા ડુમલાવ ગામ દેસાઈ ફળિયા અહીંયા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા એક પૂજાપાઠ રાખવામાં આવ્યો હતો. તો આપણા અહીંના સ્થાનિક છે, સ્થાનિકને આપણે પૂછીશું કે અહીંયા જે પૂજાપાઠ કરાવવાનું કેટલું મહત્ત્વ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુ ગામોમાંથી ભાવિક ભક્ત આવ્યા હતા, એનો કેટલો લાભ છે અને કેટલું મહત્ત્વ છે. તો આપણા એના સ્થાનિક છે એને આપણે પૂછીએ. જે રીતના આ વર્ષે જ આયોજન કરવામાં આવ્યું કે એને પહેલાં પણ આયોજન કરવામાં આવતું હતું?
આયોજન આપણે ઘણા વર્ષથી ચાલ્યા કરે. હમણાં ધીમે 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 કરીને મોટો પ્રોગ્રામ ચાલતો થયો. હજુથી બે ત્રણ વર્ષ એટલો મોટો પ્રોગ્રામ થયો કે મતલબમાં
ભાવિક ભક્તો જે અહીંયા આવી ન શકે ત્યાં સુધી આપણે દરેક સાથી મિત્રો સુધી અહીંનું જે પૂજાપાઠ કરવામાં આવી એ આપણે ત્યાં સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું. તો આ જે પૂજાપાઠ કરવાનું કેટલું મહત્વ છે એનું થોડી માહિતી આપો.
કાલિકા માનું મંદિર છે.
જી.
એ આપણા ઘણા વર્ષોથી આપણા દિનેશભાઈ ચલાવી રહ્યા છે.
જી.
અને બધા દૂર દૂરથી અહીંયા આવે બી છે, દર્શન કરે છે અને જે કંઈ પણ હોય લોકો માતા માઈને પગે પડે, જે કંઈ પણ દુઃખ હોય તો દૂર બી કરે. અને દર વર્ષે અમે ચૈતર માસે માતાજીનો શાંતિ હોવન કરાવીએ, બ્રાહ્મણ દ્વારા બ્રાહ્મણને પણ બોલાવીએ છીએ અને બધા યજમાનને પણ બોલાવીએ છીએ કે આપણા ગામમાંથી પણ આવે છે અને બહારથી પણ આવે છે. ઘણા ભક્તો બધા ભાવિક અહીં આવે છે અને માતાજીના દર્શન લઈને એનો લાવો લે છે. પણ માતાજીની જે આપણે પૂજા કરાવીએ એ ચૈતર માસે કેમ? તો કે ચૈતર માસ માનો દિવસ ચાલતો હોય અને એ દિવસે માને આપણે એનો યજ્ઞ કરાવીએ અને આપણે પણ એની ભક્તિમાં સાથે ભાગ લઈએ તો આપણને બધાને એની ઉર્જા પણ મળે અને માતાજીને પણ એની શક્તિ મળે, માતાજી પણ એનો પાવર આવે. અને એ દર વર્ષે કરાવવું જરૂરી છે, કારણ કે આપણે આદિવાસી માટે તો ખાસ આપણી કુળદેવી કહેવાય, મા કહેવાય. એટલે આપણે કુળદેવીને આપણે દર વર્ષે ચૈતર માસે એનું ચાલતું જ હોય કે ચૈતર માસ આવે એટલે એની પૂજા અર્ચના ચાલતી હોય. આપણે એમ જેમ કહેવાય કે મહાલક્ષ્મી, મહાલક્ષ્મીમાં બી માતાજી હે, પેલા બધા લોકો બાધા ચડાવતા જ હોય, કાકાથી દૂર દૂરથી આવતા હોય, પૂનમની દિવસે ધજા ચડતી હોય. તેમ અમે પૂનમની દિવસે આપણે મહાલક્ષ્મીમાં ચડે પછીથી અમે પ્રોગ્રામ ગોઠવીએ કે આપણે પણ માનો પૂનમ જાય પછીથી માની પૂજા કરાવી, આપણે પણ ધજા ચડાવીએ. કેમ કે કાલિકામાઈને અમે લઈને ચાલીએ અને અમે કાલિકામાઈને આધારે જ ચાલીએ. એટલે કોઈ પણ કાર્ય હોય તો મા કામ કરે એ વાત પાકી, ભાઈ ભક્તોના પણ દુઃખ દૂર કરે, શ્રદ્ધા રાખે, બધાના વિશ્વાસ.
અતૂટ હોય તો સર્વેના શ્રદ્ધામાં કામ થાય. એટલે ખરેખર બધા ભાઈ ભક્તો ભાવિક એ ભાવ ધરીને આવે અને શ્રદ્ધા રાખીને આવે. અને બધાને આયોજન એવું કરીએ કે સવારે મહારાજ આવે, શાંતિ યજ્ઞ થાય અને પછી બપોરે માતાજીનો ઠાર ધરાવીએ, મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે. અને મહાપ્રસાદમાં એવું છે કે લોકો ભાઈ ભક્તો બધા આપે છે, કોઈ ચોખા આપે, કોઈ દાળ આપે છે, કોઈ એમ કહેવાય કે પીણું ઠંડુ પીણું આપે, પછી કોઈ બુંદી ગાંઠિયા પ્રસાદ માટે આપે, લાપસી પણ આપણા ભાઈ ભક્તો આવી લોકો દ્વારા જ મળે છે. એટલે કે દાનમાં બધું અહીંયા આવે છે. તો એ દાન પેટે લોકોને જમાડીએ તો લોકો જમીને જાય અને માતાજીની દુઆ મળે, લોકોની દુઆ પણ આપણને પણ મળે. એ જ અમારો ધ્યેય કે માતાજીની દર વર્ષે આવી પૂજા કરતા રહી કે જેથી માતાજીની શક્તિ મળે અને આપણાને આધિ વ્યાધિ ઉપાધિ એટલે કે સર્વે દુઃખોમાંથી આપણને ઉગારે અને સર્વે કાર્યમાં એટલે કે સર્વે વિઘ્નોમાંથી પણ ઉગારે. રસ્તે આવતા જતો હોય કંઈક આપણી પર કોઈ એવું વિઘ્ન આવવાનું હોય તો માતાજી ટાળે, એ માતાજીની કૃપા છે. એટલે જે પણ એનો ભાગ લે તો સર્વે ઉપર માતાજીની કૃપા થાય એવું છે.
ખૂબ સરસ, ખૂબ સરસ. આ વર્ષે પણ હું પણ પોતે લાભ લીધો અને આજુબાજુ ગામોમાંથી ખૂબ મોટી સંખ્યામાં બધા આવ્યા હતા.
હા, બહુ મોટી સંખ્યામાં બધા આવ્યા છે,
તો આ વર્ષે કરે આવતા વર્ષે પણ આ રીતના જ આયોજન કરવામાં આવશે કે દર વર્ષે?
કરવામાં આવશે. હા હા
ખરેખર તો જે ભાઈ ભક્ત અહીંયા સુધી આવી ના શક્યા એના માટે કઈ તમે શું સંદેશ આપવા માંગો છો?
હા, એને પણ અમારે દુઆ રહેશે કે ભાઈ માતાજીની એ લોકોને દુઆ મળે ને એ લોકો ભલે નહીં અવાય, કંઈ કારણસર નહીં આવી શકે, પણ એ લોકોને પણ માતાજીની શક્તિ અને માતાજીનો એ લોકોને આશીર્વાદ મળે એવી જ અમારી રીતે દુઆ રહી.
ખૂબ સરસ. દર વર્ષે આ જ રીતના પૂજાપાઠ થાય અને ભાઈ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આવે.
આ વર્ષે ભલે નહીં આવે પણ બીજા વર્ષે લોકો આવે એવી અમારી આશા.
જે ચોક્કસ ચોક્કસ ચોક્કસ. તે આપણે એક મેસેજ મૂકશું, જે ભાઈ ભક્ત આવ્યો ને ત્યાં સુધી આપણે મેસેજ પહોંચાડવાનું પર મૂકશું. આજુબાજુ ગામમાં જે પણ જોશે તે પણ માતાજીના દર્શન કરીને જે પૂજાપાઠ અહીંયા જો આયોજન કરવામાં આવ્યું છે એના પર લાભ મળે.
હા,
માતાજી સૌને ખુશ રાખે એવી જ આપણે પ્રાર્થના કરીએ. જય મા ભવાની, જય કંસારી.
બરાબર. જય મા ભવાની, જય કાલિકા માઈ.